Police ગુનેગારની ફાઇલ ક્યારેય બંધ નથી કરતી. 9 વર્ષ પહેલાં વડોદરાના એક વેપારીને તેમના ડ્રાઈવરે ગોળી મારી હત્યા કરી રૂપિયા 12 લાખ લૂંટીને ભાગી જનાર આરોપી દિલીપ ત્રિપાઠીને ગુજરાતની Dahod state monitoring cell police યુપીના જોનપુરથી પકડી લાવી છે. આરોપી દિલીપ કુમાર અમરનાથ ત્રિપાઠી, ઉંમર 33, મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશ, વડોદરાના વેપારી શેઠ લતેશભાઈ ભૂપેન્દ્રભાઈને ત્યાં ડ્રાઈવરનું કામ કરતો હતો. છેલ્લા 6 મહિનાથી તે ડ્રાઇવિંગ કરી રહ્યો હતો. તેનો પગાર 8,000 રૂપિયા હતો. બનાવના દિવસે એટલે કે 6 જૂન 2016ના રોજ આરોપી દિલીપ ત્રિપાઠી તેમના શેઠને સ્વિફ્ટ કારમાં વડોદરાથી બાલાસિનોર ખાતે લઈ ગયો હતો. ત્યાંથી કોઈની પાસેથી લતેશભાઈએ રૂપિયા 500ના દરની ચલણી નોટો કિંમત રૂપિયા 12 લાખ લઈ તેઓ દાહોદ જવા નીકળ્યા હતા. ત્યારે રસ્તામાં લતેશભાઈને કારની પાછળની સીટમાં ઊંઘી રહ્યા હતા. તે વખતે તેમના ડ્રાઈવરે પિસ્તોલ જેવા હથિયારમાંથી ઉપરા છાપરી ફાયરિંગ કરી લતેશભાઈની હત્યા કરી નાખી હતી અને 12 લાખ રૂપિયા ભરેલો થેલો લઈ ફરાર થઈ ગયો હતો. આ બાબતનો ગુનો દાહોદ પોલીસ મથકે નોંધાયો હતો. લાંબા સમયથી આરોપી પોલીસની પકડથી દૂર હતો, પરંતુ ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આરોપી દિલીપ ત્રિપાઠીને ઉત્તર પ્રદેશના જોનપુર ખાતેથી દબોચી લાવી હતી અને દાહોદ પોલીસને આગળની કાર્યવાહી માટે સુપ્રત કર્યો હતો. આમાં આખરે 9 વર્ષ બાદ હત્યા અને લૂંટનો આરોપી દિલીપ ત્રિપાઠી હવે પોલીસના સકંજામાં છે. તેની સામે હત્યા અને લૂંટના બેવડા ગુના સબબ કેસ ચાલશે અને ગુનો સાબિત થશે ત્યારે તે લાંબો સમય માટે જેલમાં જ રહેશે. ફરી એકવાર પોલીસ ક્યારેય કોઈ ગુનેગારની ફાઇલ બંધ નથી કરતી, ક્યારેય કોઈ ગુનેગારને પોલીસ ભૂલતી નથી. નવા નવા અધિકારીઓ આવતા જાય છે અને ગુનેગારની ફાઇલ ઉપર કામ કરતા જાય છે. તો આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.